નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે ઊંઝા માર્કેટમાં વીસ કિલો વરિયાળીનો ભાવ મિત્રો નવ હજાર ત્રેસઠ રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યો છે મિત્રો. આજે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજારથી ઓછો ભાવ પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી નવ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને આડત્રીસ રૂપિયા સુધી અને રાયડો નવસો રૂપિયાથી બારસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી બે હજાર રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સોળસો ને નેવું રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી અને ધાણા સત્તરસો પચાસથી સત્તરસો ને એંશી રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.